પૂનમની મહિમાનો દ્વિતીય અધ્યાય. સદગુરુ કબીર સાહેબ અને ધર્મદાસ સાહેબને પૂનમના વ્રતનો જે વાર્તાલાપ થાય એનો આજે બીજો અધ્યાય આપની સમક્ષ મૂકીએ છે. ધર્મદાસ સાહેબ સદગુરુ કબીર સાહેબને વચન કહે છે: ધર્મદાસ વિનવે મુદવાની, વ્રત કી વિધિ સબ હી મેં જાની. સંશય એક આહી મન માહી, ગુરુ પૂછન કી આજ્ઞા ચાહી. ચૌદસ યુક્તા પૂનમ કરની, પરિવાર સહિત વ્રતમાં ધરહી. સદગુરુ મોહી દયા બહુ દીજે, પૂનમ વ્રત પૂનમ દિન કો નીચત કીજે. ધની ધર્મદાસ સાહેબ વિનયપૂર્વક પ્રાર્થના કરતા સદગુરુ કબીર સાહેબને બે હાથ જોડીને પ્રાર્થના કરતા ધની ધર્મદાસ સાહેબ પ્રશ્ન કરે છે: હે સદગુરુ કબીર સાહેબ, આપના શ્રીમુખેથી મેં વ્રતની વિધિનું શ્રવણ તો કર્યું. આપ આજ્ઞા કરો તો મારા મનનો એક સંશય છે, મારા મનનો એક સંશય છે, તેનું નિવેદન હે. હે સદગુરુ, વ્રતના આચરણ માટે ચૌદસ યુક્ત અને પ્રતિપદા પૂનમ, પ્રતિપદાયુક્ત પૂનમમાં કઈ પૂનમ શ્રેષ્ઠ ગણાય છે? હે સદગુરુ, તેમાં આપનો નિશ્ચિત જણાવવા અમારા પર કૃપા કરો. સદગુરુ કબીર સાહેબ ધની ધર્મદાસ સાહેબને કહે છે: ધર્મદાસ તુમ મમ પ્રિય આહી, વિનતી તુમ્હારી તારક સબહી. તુમ જિજ્ઞાસુ સતુર પ્રવીણા, લખી મમ હૃદય મોદ સમાના. વ્રત કે હેત કો પૂનમ કરની, આદર સહિત હે માધરહી. કહે કબીર સુન ધર્મદાસા, પૂનમ વિશે મોર વિશ્વાસા.
પરમાત્મા સદગુરુ કબીર સાહેબ કહે છે, હે ધર્મદાસજી, તમે પરમ જિજ્ઞાસુ અને સતુર અને પ્રવીણ છો, એથી તમે મને અત્યંત પ્રિય છો. હે ધર્મદાસ, તમે મને અત્યંત પ્રિય છો. બધાનું હિત કરે તેવો તમારો પ્રશ્ન સાંભળીને મારું હૃદય અત્યંત પ્રસન્ન થયું છે. ધર્મદાસ, આ પૂનમનું વ્રત આદરપૂર્વક ધારણ કરવું જોઈએ. તે વિષયમાં મારો નિર્ણય ધ્યાનપૂર્વક સાંભળો. સદગુરુ કબીર સાહેબ ધર્મદાસ સાહેબને કહે છે, ચૌદસ લગન પૂનમ સુખદાઈ, પરિવાર લગન પૂનમ દુઃખદાહી. પરિવાર લગન કે પીછે જાની, ઘડી 32 40 અનુમાની. અર્ધ રાત લો પૂનમ હોયે, તા દિન વ્રત કરો પુનિ સોહી. દિન યા દેશે ચૌદસ હોઈ, ઉપર પૂનમ મિલે સમોહી. સદગુરુ કબીર સાહેબ કહે છે ધર્મદાસ સાહેબને, આ વ્રત માટે પ્રથમ એટલે કે ચૌદસ પૂનમ, ચૌદસ યુક્ત પૂનમ સુખદાયી છે. પ્રતિપદાયુક્ત પૂનમ દુઃખદાયી આપનારી છે. માટે ચૌદસ યુક્ત પૂનમના દિવસે આ વ્રત કરવું. પ્રતિપદા પડવા યુક્ત પૂનમ વ્રતમાં નિશ્ચિત હોવું કારણ એ છે ધર્મદાસ કે શિયાળામાં વ્રતની પૂનમ માટે ઓછામાં ઓછી 32 ઘડી અને ઉનાળામાં 40 ઘડી પૂનમ હોવી જોઈએ. હે ધર્મદાસ, એટલા માટે અડધી રાત્રિ સુધી જે દિવસે પૂનમ હોય તે દિવસે વ્રત કરવું જોઈએ. એનો અર્થાત કે અડધો દિવસ ચૌદસ અને ત્યારબાદ પૂનમ બેઠી હોય તો તે દિવસે આ વ્રત કરવું ઉચિત છે. ધર્મદાસ, સદગુરુ કબીર સાહેબ ધર્મદાસ સાહેબને કહે છે, તા દિન વ્રત કરો રે ભાઈ, મન સ્થુરી હોય ધ્યાન લગાઈ. ચાર પહર કો જાગરણ કીજે, ઘર મેં બેઠે સતનામ જપજે. ચાર પહર જો નહીં બની આવે, અર્ધ રાત કો જાગરણ કરાવે. પહર માહી ઘડી ઠહરાવે, બિના મંત્ર જાગરણ ના કરાવે. હોમે કાષ્ટ યજ્ઞ કિનાઈ, સકલ પાપ સહજે મિટ જાહી. પૂનમ વ્રત જાગરણ નહીં કરઈ, તાકો વ્રત નિષ્ફળતા ધરહી. હે ધર્મદાસ, આ પ્રકારે દિવસ નક્કી કરી મનને સારી રીતે સ્થિર કરી સદગુરુનું ધ્યાન કરતા કરતા આ વ્રત કરવું. આ વ્રત કરવું. વ્રત કરતા કરતા રાત્રિના સત્ય નામનો જપ કરવો અને આગળ બતાવેલી તરી જાગરણ કરવું જોઈએ. જેમ સૂકું લાકડું અગ્નિમાં ભસ્મ થઈ જાય છે, તે જ પ્રકારે જાગરણ સહિત વ્રત કરનારના તમામ પાપો સહજ રીતે ભસ્મ થઈ જાય છે. ધર્મદાસ, આ વ્રતને દિવસે જાગરણ કરતો નથી તેનું વ્રત સફળ થતું નથી. સદગુરુ કબીર સાહેબ કહે છે, જાગરણ કરે મેરો ગુણ ગાવે, અમર હોય બહુરી નહીં આવે. પૂનમ પ્રભાત ભોજન કરી, સાધુ સંત કા આદર લાઈ. સંત પવાયે આપ તબ પાવે, સો જીવ સતલોક સિધાવે. ધ્રુત પકવાન કી કર રસોઈ, સો સંતન કો ભોજન હોઈ. સંતન કો જાગરણ ચરણામૃત લીજે, હૃદય પ્રેમ સદા પુણ્ય લીજે. તાકો સદગુરુ સદા સહાયા, બાહ પકડ જીવ લોકલ સિધાવા. સદગુરુ કબીર સાહેબ ધર્મદાસ સાહેબને કહે છે, હે ધર્મદાસ, જાગરણ સમયે મારું ગુણગાન કરવું. તેથી વ્રત કરનાર આવાગમનમાંથી મુક્ત થઈને સતલોકને પ્રાપ્ત કરે છે. પૂનમના બીજા દિવસે સાધુ સંતોને આદરપૂર્વક બોલાવીને ઘીથી બનાવેલું મિષ્ટાન ભોજન કરાવવું. સંતોને જમાડવાના સંતોને જમાડ્યા પછી જે ભોજન કરે છે તે વ્યક્તિ સતલોકની પ્રાપ્તિ કરે છે. ઘેરે પધારેલ સંતોનું ચરણામૃત ખૂબ જ પ્રેમપૂર્વક અને શ્રદ્ધા સહિત લેવું. હે ધર્મદાસ, આ પ્રકારે જે વ્રત કરે છે તેની સદગુરુ સદા સર્વદા સહાયતા કરે છે અને તેનો હાથ પકડીને અમરલોકમાં સ્થિર સ્થાન આપે છે. સદગુરુ કબીર સાહેબ કહે છે, પૂનમ કથા જો સુને સુનાવે, આપ તરે યોરન કો તારે. ઉષ્ટિત ભોજન નહીં કરાવે, પર ઘર ભોજન કરન ન જાવે. ગુરુ કી સેવા સદા સત બોલે, પૂનમ વ્રત કબહુ નહીં ડોલે. પૂનમ વ્રત નિશ્ચત પતિ કીજે, માસ માસ યહ સુખ લીજે. જે કોઈ વ્યક્તિ આ પૂનમની કથા શ્રવણ કરે તે તો સુખી દંપત સુખ પાવે. સદગુરુ કબીર સાહેબ કહે છે કે હે ધર્મદાસ, જે કોઈ વ્યક્તિ આ પૂનમ વ્રતની કથાનું શ્રવણ કરશે અથવા બીજાને સંભળાવે છે તે આ ભવસાગરને તરીને, ભવસાગર તરીને અન્યને પણ તારે છે. આ વ્રતના દિવસે કોઈનું ઉચ્છિષ્ટ એજીઠું અથવા અન્યના ઘરનું ભોજન કરવું નહીં. ધર્મદાસ, આ પ્રકારે દરેક મહિને આવનારી પૂર્ણિમાએ, દરેક મહિને એક પૂનમ નહીં, દરેક પૂનમને આવનારી પૂનમને નિયમપૂર્વક વ્રત કરે છે. ગુરુની સેવા અને સત્ય વચનનું સદા પાલન કરે છે. ધર્મદાસ, તે સદા સત્ય બોલે છે અને આ પ્રકારે અખંડ પૂનમ વ્રત કરનાર અનંત સુખ પ્રાપ્ત કરે છે. ધર્મદાસ, સદગુરુ કબીર સાહેબ કહે છે, અખંડ પૂનમ વ્રત કરનાર આપ કરે ઓરન કુકરાવે, તાકા ફલ કોઈ પાર ન પાવે. પૂનમ દિન ઇન્દ્રિય દઢ રાખે, હૃદય નામ પુરુષ કા ભાખે. પૂનમ છાડી ઓર વ્રત કરહી, સ્રો પાણી ભવસાગર પરહી. સત્ય નામ ગહે એક ધારા, સો હંસા હે પુરુષ પિયારા. યહ તો વ્રત પુરુષ કો યાહી, દુઃખ દરિદ્ર સકલ પુનિ જાહી. પૂનમ વ્રત કરો રે ભાઈ, રિદ્ધિ સિદ્ધિ બહુ તે સોપાઈ. સદગુરુ કબીર સાહેબ ધર્મદાસ સાહેબને કહે છે કે આ વ્રત છે આ વ્રત જે પોતે કરે અને બીજાને કરાવે ધર્મદાસ, તેના પુણ્ય ફળનો તો કોઈ પાર જ નથી. આ દિવસે દ્રઢતાપૂર્વક ઇન્દ્રિયોનો સંયમ કરીને નિરંતર સત્ય પુરુષ પરમાત્માને હૃદયમાં સ્મરણ કરે છે. જે વ્યક્તિ સત્ય નામને નિષ્ઠાપૂર્વક ધારણ કરે છે તે હંસ સ્વરૂપ જીવ સત્ય પુરુષને પરમ પ્રિય છે. ધર્મદાસ, જે કોઈ પૂનમ વ્રતને છોડીને, હે ધર્મદાસ, પૂનમના વ્રતને છોડીને બીજા વ્રતો કરે છે તે પ્રાણી ભવસાગરની ધારામાં, અર્થાત કે 84 લખ યોનિમાં ભટકતો રહે છે. માટે હે ધર્મદાસ, આ પૂનમના વ્રતને અવશ્ય તમે કરો. આ વ્રત કરનાર દુઃખ કે દારિદ્ર્ય નડતા નથી, દુઃખ કે દારિદ્ર્ય નડતા નથી અને તેને ઘર વૃદ્ધિ સુધી ભરપૂર બની જાય છે. સાહેબ કહે, પૂનમ વ્રત કરે જો કોઈ, સદગુરુ ભક્તિ સદા ચિત લાહી. સુકૃત હોય તો મુક્ત હી પાવે, ગર્ભવાસ મેં બહોરી નહીં આવે. જો કોઈ, સાહેબ કહે, જે કોઈ સદા સર્વદા ચિત્ત લગાવીને સદગુરુની ભક્તિપૂર્વક આ પૂનમ વ્રત કરે છે તે અત્યંત પુણ્યશાળી બને છે. ધર્મદાસ, મુક્તિનો અધિકારી બને છે, અર્થાત કે તેને ફરીવાર માતાના ગર્ભવાસમાં આવવું પડતું નથી. સત્યનામ સાહેબ બંદગી સાહેબ. અહીં આપને પૂનમની બીજો અધ્યાય સમાપ્ત કરીએ છીએ. આવતી પૂનમે આપણે ત્રીજો અધ્યાય સંભળાવશું. સાહેબ બંદગી સાહેબ.